વિષય હિન્દી, સેમેસ્ટર 2માં પાઠ પેલો નઈ રાહ, નવી રાહ, એમાં અભ્યાસ 1. પેલો અભ્યાસ છે એ શીખીશું. પહચાનીએ, પઢીએ ઓર બોલીએ. ઓળખો, વાંચો અને બોલો. નીચે ચિત્ર આપ્યા છે, તેને ઓળખવાના છે, નામ વાંચવાના છે અને બોલવાના છે. પેલું છે પતંગ, તો એને ગુજરાતીમાં પણ પતંગ કહેવાય. તોતા એટલે પોપટ. પછી છે મોર, મોર એટલે મોર. ઘોડા એટલે ઘોડો. હાથી એટલે હાથી. ઘર એટલે ઘર. રથ એટલે રથ. મોટર એટલે મોટર. પેડ એટલે ઝાડ, વૃક્ષ. પપીતા એટલે પપૈયું. ટમાટર એટલે ટમેટું. ડમરું એટલે ડમરું. ઠઠેરા એટલે કંસારો. છાતા એટલે છત્રી. સીઢી એટલે સીડી. સપેરા એટલે મદારી. થન એટલે આંચળ. યજ્ઞ એટલે યજ્ઞ. ધનુષ એટલે ધનુષ. ક્ષત્રિય એટલે ક્ષત્રિય. ઋષિ એટલે ઋષિ. છે અભ્યાસ 2. દેખીએ, દેખકર સહી રૂપ સે લીખીએ. એટલે નીચે અક્ષર આપ્યા છે, જોઈને સાચા રૂપમાં લખવાનું છે. એટલે નીચે અક્ષર આપ્યા છે, એ જોઈને લખવાનું છે. પેલો અક્ષર છે ગ, મ, ન, ર, સ, સ, જ્ઞ, ક્ષ, વ, પ, સ, ટ, ઠ, ડ, ઢ, ત, થ, ધ, ઘ, ય, હ, છ, ત્ર અને ઋ. એ બધા અક્ષર જોઈને ફરીથી લખવાના છે. છે અભ્યાસ 3. ગુજરાતી ઓર હિન્દી વર્ણોં કો સમજીએ, બોલકર પઢીએ ઓર લીખીએ. નીચે ગુજરાતી અને હિન્દી અક્ષર આપ્યા છે, સમજીને, બોલીને, વાંચી અને લખવાના છે. એમાં હિન્દી અને ગુજરાતીમાં અક્ષર આપ્યા છે, ફરીથી લખવાના છે. પેલું છે ગ, પહેલાં ગુજરાતીમાં ગ છે, પછી હિન્દીમાં. પછી મ, તો હિન્દી અને ગુજરાતીમાં મ આપ્યો છે. પછી ન, ર, સ, સ, જ્ઞ અને ક્ષ, એ બધા હિન્દી પહેલાં ગુજરાતીમાં છે અને પછી હિન્દીમાં આપ્યા છે. છે વ, પ, સ, ટ, ઠ, ડ, ઢ અને ત, થ, ધ, ઘ, ય, હ, છ, ત્ર અને ઋ, એ બધા હિન્દી અને ગુજરાતીમાં આપ્યા છે, એ લખવાના છે ફરીથી. પહેલાં ગુજરાતીમાં લખવાનું અને એની સામે હિન્દીમાં.